હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Gujarat રાજ્યના નાણામંત્રી અને વાપી પારડી વિધાનસભાના ધારાસભ્ય કનુભાઈ દેસાઈએ Gujarat રાજ્યનું બજેટ જાહેર કર્યું. બજેટમાં વાપી નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરતા વાપીવાસીઓમાં ખુશીની લહેર વ્યાપી જવા પામી છે. વાપી નગરપાલિકા મહાનગરપાલિકા બનશે તો તેનાથી વિસ્તારને અનેક ગણો ફાયદો થશે. વાપી તાલુકાના નવ ગામોના પણ સમાવેશ વાપી મહાનગરપાલિકામાં થવાનો છે. ત્યારે આ ખુશી માટે વાપી નગરપાલિકા ખાતે નગરસેવકોએ ઉપપ્રમુખની હાજરીમાં ફટાકડા ફોડી ઉજવણી કરી, તેમજ વાપી નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનશે તો કેવા લાભો મળશે તે અંગે પણ પ્રતિક્રિયા આપવામાં આવી. ઉલ્લેખનીય છે કે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં Gujarat રાજ્યના નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ થયું. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વિધાનસભા ગૃહમાં Gujarat ના ઇતિહાસનું સૌથી મોટું બજેટ રજૂ કર્યું, જેમાં નાણાપ્રધાને કુલ ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું બજેટ રજૂ કર્યું છે, જેમાં અનેક મહત્વપૂર્ણ જોગવાઈઓ કરી હોવાની જાહેરાત પણ કરવામાં આવી છે.
તો પહેલાં તો આજે મહાનગરપાલિકા બનાવવા માટેની જે નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ જે જાહેરાત કરી છે એનાથી વાપીના તમામ નગરજનો ખુશ છે, કારણ કે આ અમને અમારી વર્ષો જૂની માંગ હતી. અને પહેલાં તો એક અમે નાણામંત્રી શ્રી કનુભાઈને અભિનંદન આપીએ કે આજે સતત ત્રીજી વાર એમણે બજેટ રજૂ કર્યું અને ત્રીજા બજેટમાં એમણે વાપીને ત્યાં ખાસ ધ્યાન રાખી અને વાપીને મહાનગરપાલિકા બનવાનું જે અમારું સપનું હતું એ સાકાર કર્યું, તે બદલ એમનો આભાર. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સી આર પાટીલ સાહેબ, અમને એમની ટીમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આનાથી વાપીનો વિકાસ સર્વાંગી વિકાસ થશે. જે આજુબાજુના ગામડાઓ છે, જે ગામડાઓમાં કદાચ કોઈ જગ્યાએ વિકાસ અધૂરો હોય, સ્વચ્છતા, પાણી, ગટર, લાઇટ, રસ્તાઓ, સુંદર રસ્તા, સ્વચ્છતા, બધું એ જે સુવિધા જે માળખાકીય સુવિધા જે ગામડાઓમાં મળવા જોઈતી હતી એ કંઈક અંશે બાકી રહેતી હતી, પણ આજે મહાનગરપાલિકા બનવાથી આજુબાજુના જેટલા પણ ગામડાઓનો વિકાસ અંદર સામેલ થશે, એનો સર્વાંગી વિકાસ થશે. અમે પહેલાં કીધું તેમ કે અમે સુરત જઈએ ત્યારે અમે કમ્પેર કરતા હતા કે અમારે વાપીને સુરત ક્યારે બનાવીએ, બીજા ગામો સુરત ક્યારે બનશે, પણ હવે ખરેખર સુરત પછી જો કોઈ જોવાપાત્ર અને રહેવા લાયક જો કોઈ સ્થળ બનશે તો વાપી મહાનગરપાલિકા બનશે. અને એનો તમામ શ્રેય જો જાય તો Gujarat સરકારના નાણામંત્રી કનુભાઈ દેસાઈ સાહેબ તો જશે. અને ખરેખર અમે વાપીની જનતા વતી એમનો ખૂબ ખૂબ આભાર આભાર માનીએ અને અભિનંદન આપીએ કે એમના ટેન્યુઅરમાં અને એમના હાલ જ્યારે હોદ્દા પર છે ત્યારે આટલી મોટી સુવિધા વાપીને આપવા જઈ રહ્યા છે, તો વાપીની જનતા વતી એમનો ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ.
મુકુંદાબેન દિલીપભાઈ પટેલ. આજે જે બજેટમાં આપણું નગરપાલિકા વાપી નગરપાલિકાને મહાનગરપાલિકામાં તબદીલ કરવા માટે જે જાહેરાત થઈ એના માટે અમે ખૂબ જ વાપી નગરપાલિકા નગર સેવકો કે વાપીની નગર જનો ખૂબ જ ખુશ છે અને એના માટે અમે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈનો આભાર માનીએ છીએ. આપણા સંગઠનના સી આર પાટીલ સાહેબ, અમને એમની ટીમનો પણ આભાર માનીએ છીએ. અને આગળ જોઈએ તો બજેટમાં અમારું ખાલી નગરપાલિકાથી મહાનગરપાલિકા થઈ એ જ અમને ખુશી નથી. મહિલા તરીકે મહિલા તરીકે મહિલા માટે પણ હું બોલીશ કે મહિલાઓને મહિલા સશક્તિકરણ, પછી કન્યા કેળવણી માટે, પછી શિક્ષણમાં જોઈએ તો પણ છોકરીઓ માટે પણ વધારે બજેટમાં જોગવાઈ કરી છે અને એ માટે અમે કનુભાઈ દેસાઈનો આભાર માનીએ છીએ.
બે હજારથી બે હજાર ત્રણ વાપી શહેરનો ભારતીય જનતા પાર્ટીનો અધ્યક્ષ હતો, ત્યારે એ વખતે મેં સાત પાનાની સંગઠનની રીતે નરેન્દ્રભાઈ મોદીને રજૂઆત કરી હતી કે આજુબાજુના નવ ગામડાઓને સમાવીને વાપીને મહાનગરપાલિકા બનાવવા આવે તો એની માળખાકીય સુવિધામાં ઘણો વધારો થાય ને લોકોને સારી સુખાકારી મળી રહે. પણ આજે બાવીસ ત્રેવીસ વર્ષ પછી માન્ય કનુભાઈ જ્યારે નાણામંત્રી બન્યા, નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ, ત્યારે હું નગરપાલિકાનો પ્રમુખ હતો અને ત્યારે મેં સાહેબને વાત કરી કે સાહેબ, અમારો આ પડતર પ્રશ્ન છે. તો તાત્કાલિક મને કીધું કે તમે એની પ્રપોઝલ પાછી રિવાઇઝ કરીને મોકલી આપો. અને કલ્પેશભાઈ, સીઓ સતીશભાઈને અમે જઈને આ રજૂઆત પહેલાં જ એ બન્યાને ચોથા જ દિવસે એમને રજૂઆત કરી હતી. અને આજે એનું પરિણામ જ્યારે મહાનગરપાલિકા તરીકે જાહેરાત થઈ છે ત્યારે બહુ આનંદ થાય છે. વાપીના નગરજનોને તેમજ આજુબાજુના ગામડાઓને માળખાકીય સુવિધા મળશે, ગટર, પાણી, આ બધી સુવિધા મળવાથી રોડ, રસ્તા, લોકોની સુખાકારી વધશે અને તેમનું જીવન સ્તર ઊંચું આવશે.
शेख मोहम्मद ईसा और बबलू भाई, पूर्व नगर पालिका कॉरपोरेटर। हाँ, ये बहुत ही गौरवपूर्ण टाइम है, खासकर हम लोगों के सबके बहुत ही लोकप्रिय नेता माननीय कनुभाई देसाई आज तीसरा बजट पेश कर रहे हैं। और वापी नगर पालिका तो बहुत काफ़ी दिनों से तो है ही है, लेकिन अभी यहाँ पे बहुत परप्रांतीय और इधर उधर से पूरे देश से काफ़ी बस्ती यहाँ पे बढ़ चुकी है, लोग कारोबार करने के लिए आ रहे हैं। अभी ज़रूरत थी यहाँ महानगर पालिका की, जो वापी के लिए आज बहुत ही खुशी का दिन है, जो हमारे नाणा मंत्री श्री कनुभाई देसाई ने आज वापी को नगर पालिका से महानगर पालिका में समावेश करने का ऐलान किया। खासकर ये हम मैं डूंगरा से आता हूँ, वार्ड नंबर पाँच से, तो ये मेरे लिए तो बहुत ही खुशी की बात है कि डूंगरा भी अभी वापी विकास तो कर ही रहा है, लेकिन मुझे लगता है अभी डूंगरा भी और भी विकास करेगा।
આદરણીય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબે આજે ત્રીજી વખત Gujarat રાજ્યનું બજેટ રજૂ કર્યું. એ વાપી અને પારડી વિધાનસભા એકસો એંસીનું એટલે કે અમારા સર્વનું ગર્વ છે. આજનું બજેટ આમ જોવા જઈએ તો વાપી માટે ખુશીની લહેર લઈને આવ્યું છે, કારણ કે વાપીને મહાનગરપાલિકા તરીકે વિકસાવવા માટે એમણે આજે જબરદસ્ત જાહેરાત કરી અને વાપી ઘણા વખતથી આ વાપીની આ માંગ હતી અને વાપીની માંગને આજે શ્રી કનુભાઈ દેસાઈ સાહેબે હસ્તગત કરી. સાથે મહાનગરપાલિકા થવાથી વાપીમાં નવો ડેવલપમેન્ટ પ્લાન્ટ આવી શકે, નવું ટાઉન પ્લાન આવી શકે, તેમજ વાપી અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીની પણ રચના થઈ શકે. આ સાથે સાથે વાપીના આઠ ગામોને પણ સમાવેશ કરવાની એમાં જાહેરાત જોગવાઈઓ કરેલી છે. તેમની સાથે સાથે એમણે આરોગ્યલક્ષી જો વાત કરીએ આપણે તો આરોગ્યલક્ષી એમણે આપણને વીસ હજાર કરોડ રૂપિયાની Gujarat રાજ્યમાં જોગવાઈ કરી છે, જે ખરેખર આયુષ્માન ભારત કાર્ડથી લઈને જે કોઈ પણ ગરીબોને જે કોઈ પણ હોસ્પિટલને લગતી સેવાઓ આપણા Gujarat માં જે અપાઈ રહી છે, એમાં કેન્દ્રના પાંચ લાખની સહાય અને Gujarat ના પાંચ લાખની સહાય, આવી સહાયોને વધુ કાર્યક્ષમ બનાવવા અર્થે સારામાં સારી સેવા Gujarat રાજ્યના તમામ વર્ગોને મળે એ અનુસંધાને એમણે વીસ હજાર કરોડ રૂપિયાની જોગવાઈ એ ખરેખર સરાહનીય જોગવાઈ એમણે કરી છે.